નમસ્કાર. 12 જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ આવે છે, તેના લીધે આજે આપણે સ્વામી વિવેકાનંદ વિશે થોડું સમજીશું અને સાંભળીશું. તેનાથી આપણને ઘણું શીખવા મળે છે. સ્વામી વિવેકાનંદના બનાવો અવારનવાર બાળકોને કહેવા જોઈએ, તેમના વિચારો વર્ણવવા જોઈએ, તેથી બાળકોમાં નવી ઉર્જા અને નવા વિચારો ઉત્પન્ન થાય છે. તો ચાલો આપણે આજે સ્વામી વિવેકાનંદ વિશે જાણીએ. સ્વામી વિવેકાનંદ, જેને આજે બધા જ જાણતા હશે. આજે તેમનો જન્મ, બાળપણ, તેના વિશે પણ ઘણા ખરા માણસોને ખબર હશે કે તેનો જન્મ ક્યાં થયો, તેનું બાળપણ શું, તેનો અભ્યાસ શું, બધી જ ખબર હશે અને તેને બધાને ખબર હશે કે તે ઉચ્ચ વ્યક્તિ છે. તો તેના ઉચ્ચ વિચારોથી પણ વાકેફ હશો જ, તમે સાંભળ્યું હશે. પણ તેના ઉત્સાહ ભરેલા વિચારો વારંવાર સાંભળવાથી વ્યક્તિમાં રહેલો જુસ્સો જાગૃત રહે છે. તે ઉદ્દેશ્યથી હું થોડું સ્વામીજી વિશે કહું છું. તે હંમેશા કહેતા કે દુનિયા સૌથી પહેલા સારી વાત હોય તો તેનો મજાક ઉડાવે છે, પછી તેનો વિરોધ કરે છે અને અંતે તે વાતનો સ્વીકાર કરે છે અને સ્વીકાર કર્યા બાદ તેને નમસ્કાર કરે છે. આ દુનિયાનો નિયમ છે. તેમનો જન્મ 1863માં 12 જાન્યુઆરીમાં થયો હતો, જેને આજે આપણે યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. 1902માં 4 જુલાઈ તેઓ દેવ થઈ ગયા હતા. માત્ર 39 વર્ષની જીવન યાત્રામાં તેમણે દુનિયા અને દેશને એવા વિચારો આપ્યા છે કે તેમાંથી એક વિચાર પ્રમાણે અનુસરીએ તો પણ આપણે જિંદગી સુધારી શકીએ છીએ. 1893માં તેમણે યુએસએમાં શિકાગો પરિષદમાં 2 મિનિટનો બોલવા માટેનો સમય મળ્યો હતો, છતાં એવું વક્તવ્ય આપ્યું કે તેમાં તે સનાતન ધર્મ વિશે એવું બોલ્યા કે તેમણે વિશ્વના દેશો જેવા કે Europe, America, Australia, Bharat, Germany વગેરે દેશો ઉપર અમિટ છાપ છોડી દીધી છે, જેને લીધે આજે પણ તે આટલું પ્રભાવી વ્યક્તિત્વને બધા ખૂબ જ સન્માનથી યાદ કરે છે અને સ્વામીજીના વિચારો પ્રમાણે જીવન જીવવા પ્રયત્ન કરે છે. સ્વામી વિવેકાનંદ જ્યારે નાના હતા ત્યારે તેમની માતા ભુવનેશ્વરી દેવીએ રસોઈ બનાવતા બનાવતા કહ્યું, "બેટા, છરી આપતો." ત્યારે સ્વામી વિવેકાનંદે છરીનો અણીવાળો ભાગ હતો તે પોતાના હાથમાં રાખ્યો અને હાથો હતો તે પોતાની માતાના હાથમાં આપ્યો. તો તે જોઈ માતા ભુવનેશ્વરી દેવીજી બોલ્યા કે, "બેટા, તારામાં દયાભાવ ખૂબ સારો છે, તું મોટો થઈ ખૂબ ભલાઈના કામ કરીશ." તો તેના પરથી આપણે સમજવું જોઈએ કે તેમને ઉચ્ચ બનાવવામાં તેના માતા પિતાનો ખૂબ મહત્વનો હાથ છે. માતાએ નાની એવી વાત લઈ અને ઘણું મોટું પ્રોત્સાહન આપી દીધું હતું. માતા પિતા પણ મહત્વનો ભાગ ભજવે છે બાળકને નાનપણથી જ સારા કામ કરવા પ્રોત્સાહિત કરવા જોઈએ અને કોઈ સારું કામ બાળક દ્વારા કરવામાં આવે તો વારંવાર પ્રશંસા કરવી જોઈએ. તેનાથી બાળક સારા કામ કરવા, ગુણ કેળવવા પ્રોત્સાહિત થાય છે. બાળકને જન્મ દેનાર માતા તેને મહાન બનાવી શકે છે, કારણ કે બાળક માટે સર્વસ્વ તેની માતા જ છે. જો માતા સારા વિચારોથી, કાર્યથી બાળકનો ઉછેર કરે તો બાળકને જેવું બનાવવું હોય તેવું બની શકે છે. તેથી જ મહિલાઓએ આ વાત ધ્યાનમાં રાખવાની કે ઘણા બધા બાળકોનો ઉછેર કરવો એમાં પોતાનું અમૂલ્ય જીવન બરબાદ થઈ જાય છે અને બાળકોનું પણ જીવન ઘડતર થઈ શકતું નથી, કારણ કે અંતે સ્ત્રી પણ માણસ જ છે, તેને કેટલી જવાબદારી હોય છે. તેમાં બાળકો ઉછેરવામાં તો સ્ત્રી પણ થાકી જાય છે. તેથી એ સારું કે એક કે બે બાળક તો બહુ થઈ ગયા. તેનામાં સારા સંસ્કારોનું સિંચન કરો તો તમારું જીવન અને તમારા બાળક બંનેનું જીવન સાર્થક બનશે. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે સ્ત્રીઓને સન્માન આપો. જ્યાં સુધી આ દેશની સ્ત્રીઓની સ્થિતિ નહીં સુધરે ત્યાં સુધી દેશ આગળ નહીં આવી શકે. તે શબ્દો પણ સ્વામી વિવેકાનંદના છે કે સ્ત્રીનું માન આપો, સ્ત્રી તમારા ઘરની જવાબદારી નિભાવે છે તો એમને તમે સાથ આપો, સહકાર આપો અને બધા ઘરના સદસ્યો જેટલું જ સન્માન આપો. જ્યારે વિદેશમાં હતા ત્યારે તેમના દર્શન કરવા, તેમના વિચારો સાંભળવા બધા આવતા. ત્યારે એક મહિલા પણ ત્યાં આવી. તેમણે સ્વામીજીને કહ્યું, તમે કેટલા ઉચ્ચ વિચારો ધરાવો છો, હું તમારી થઈ ખૂબ જ ઇમ્પ્રેસ થઈ છું. તમે મારી સાથે લગ્ન કરી લો ને તો મારે પણ તમારા જેવો બાળક તેજસ્વી હોય, મારી એવી ઈચ્છા છે. તો તે સમયે સ્વામીજીએ કહ્યું, હું તો સંન્યાસી છું, તેથી લગ્ન ન કરી શકું, પણ માતાજી તમે મને જ તમારો દીકરો સમજી લો તો શું વાંધો છે? તો તે મહિલા કહે, તમે તો ખૂબ ઉચ્ચ દ્રષ્ટિકોણ ધરાવો છો. એમ કહી નમસ્કાર કહી ત્યાંથી ચાલ્યા ગયા. આ તેના વિચારોની પવિત્રતા દર્શાવે છે. સ્વામીજી કહેતા, ચિંતન કરો પણ ચિંતા નહીં. નવા વિચારોને જન્મ દો. એક સમયે એક જ કામ કરો અને આત્માને તેમાં જ જોડી દો. જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી શીખીએ. આ દુનિયા એક જીમ છે અને ત્યાં આપણે મજબૂત બનવા આવ્યા છીએ. તે શરીરને મજબૂતાઈને ખૂબ જ મહત્વ આપતા. તે કહેતા કે શરીર મજબૂત હશે તો તે તમે ગમે તે કામ કરી શકશો, એટલે શરીરને સુડોળ અને મજબૂત રાખો. સ્વામી વિવેકાનંદ નાનપણથી પોતાના વિચારો રજૂ કરવા ટેવાયેલા હતા. આ વ્યક્તિ આટલી ઊંચી વિચારસરણી ધરાવતી હતી તેની પાછળ તેને પુસ્તક વાંચનનો શોખ હતો, તેણે જ ખૂબ જ મહત્વનો ભાગ ભજવ્યો છે.
આજના બાળકો બિચારા જોવામાંથી જ નવરા નથી થતા. ફોનમાં ગેમ્સ, ડાગલા ડુગલી, મોટું પતલું આવું બધું જોવામાં જ રહે છે. તેમાં વાંક બાળકોનો નથી, વાંક તેના પરિવારજનોનો છે. ઘરમાં માણસો હોય તેટલા ફોન છે, પણ થોડા સારા પુસ્તકો વસાવો. ઘરના સભ્યો સારા પુસ્તકો વાંચશે તો બાળકો પણ વાંચવા ટેવાશે અને વાંચનથી મન ખૂબ જ શાંત રહે છે, નવા વિચારો આવે છે, વાણીમાં ધીરજ આવે છે. પુસ્તકની સમાન કોઈ મિત્ર છે નહીં અને થશે નહીં. પુસ્તક તમને ઘણું બધું શીખવી જાય છે. એક પુસ્તક સાથે મૈત્રી કરી હશે તો તમે જીવનમાં ક્યારેય પાછા નહીં પડો. આજ સુધીના જે મહાનુભાવો છે તેમાં મુખ્ય વાત એ જ છે કે તેમના પરિવારમાં અને તે મહાન વ્યક્તિમાં પુસ્તક વાંચન મુખ્ય છે. મેં આજ સુધીમાં ઘણા લેખકો, કવિઓ કે કોઈ વૈજ્ઞાનિકો કે કોઈ મહાન માણસો થઈ ગયા હોય તેમના વિશે વાંચ્યું હશે, તો તેમાં એક બાજુ તો એવું હશે જ તે કે એમને પુસ્તક વાંચનનો શોખ હતો, જેનાથી તેને પોતાના વિચારો અભિવ્યક્ત કરવામાં મદદરૂપ થાય છે. એટલે બાળકોને નાનપણથી પુસ્તક વાંચનની ટેવ પાડવી જોઈએ. બાળકો જાતે નહીં પાડે, પણ આપણે એ રીતથી રહેશું એટલે આપણામાંથી જોઈને બાળકો શીખશે. પુસ્તકોના વાંચનથી માણસનું મન ધ્યાન જેટલી શાંતિનો અનુભવ કરે છે. સ્વામી વિવેકાનંદે નાનપણમાં વાંચનની જે આદત પાડેલી તે તેમના જીવનના અંતિમ દિન સુધી યથાવત જ રહી. સ્વામીજી પાસે ગીતાજી તો હંમેશા રહેતી જ. તેવું કહેતા કે ગીતાજી એક એવું પુસ્તક છે કે જે તમે જેટલી વાર વાંચશો તેટલી વાર તેમાંથી નવું શીખવા મળશે. સામાન્ય રીતે કોઈ છાપું કે સ્ટોરી બુક કે બીજું કોઈ પણ પુસ્તકો એકથી બે વાર વાંચ્યા પછી વાંચવા ગમતા નથી, પણ ગીતાજીમાં કંઈક તો એવું છે જ કે જેટલી વાર વાંચો એટલી વાર નવું શીખશો. સ્વામી વિવેકાનંદના વિચારો માત્ર વાંચો ત્યાં જ તમારા ઉત્સાહ અને ઉમંગ વધી જાય છે. આ છે સ્વામી વિવેકાનંદજીનું વ્યક્તિત્વ.